Sale, sale, sale! Pardi ચાર રસ્તા નજીક ઘરવખરી પ્લાસ્ટિક તેમજ અન્ય ચીજવસ્તુઓનો ભવ્ય દિલ્હી ધમાકા સેલમાં ખરીદી કરવા ચાલો, ચાલો, ચાલો! પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ સ્થિત કુમાર કન્યા શાળાના બાજુમાં આવેલ મેદાનમાં ગ્રાહકોની માંગને લઈને ફરી પારડી શહેરમાં આવ્યા છે. અહીં અજબ ગજબ દિલ્હી ઘરવખરીની કોઈ પણ ચીજ વસ્તુઓની ખરીદી માટે દિલ્હી અજબ સેલ ગજબ પ્લાસ્ટિક સેલનો પ્રારંભ થઈ ચૂક્યો છે. દિલ્હી સેલમાં લઈને આવી છે ધમાકેદાર કિફાયતી ભાવ સાથે ખરીદી કરો. માત્ર વીસ અને ત્રીસ રૂપિયાથી કોઈ પણ ચીજ વસ્તુ ખરીદી કરો, જેમાં તમને મળશે tiffin box, tray, cup, basket, જગ, ફૂલ રોપવા માટે પ્લાસ્ટિકના કુંડા, ડબ્બો, પ્લેટ, સાબુ, ફિનાઇલ, ટબ, બાલટી, નાની ખુરશી વગેરે અનેક ચીજ વસ્તુઓ તમને અહીં દિલ્હી સેલમાં મળી રહેશે. વસ્તુઓની ખરીદી કરવા આજે જ પધારો. તેમજ વાહનો લઈને આવતા ગ્રાહકોએ પાર્કિંગના બોર્ડ સામે ખુલ્લા મેદાનમાં પોતાના વાહનો પાર્ક કરવા, જેથી અન્ય વ્યક્તિઓને અગવડ ન પડે તેની તકેદારી ગ્રાહકોને રાખવા નમ્ર વિનંતી. તો રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ અમારા સેલની મુલાકાત લો અને કિફાયતી ભાવો સાથે ઘરવખરી ચીજવસ્તુઓની ખરીદી કરો. માત્ર વીસ રૂપિયાથી શરૂ કરો અને સારી અને સસ્તી વસ્તુઓ લઈ જાઓ. અમારું સેલનું સરનામું છે પારડી કુમાર કન્યા શાળાના બાજુમાં, નેશનલ હાઈવે નંબર અડતાલીસ, કિલ્લા પારડી, જિલ્લો વલસાડ. સેલમાં ખરીદી કરવાનો સમય સવારે દસથી રાત્રે આઠ વાગ્યા સુધીનો રહેશે.